નમસ્કાર. સુરક્ષિત સાયબર દુનિયાની સફરમાં આપ અમારી સાથે જોડાયેલા છો. તો અહીંયા આજે એક નવા સાયબર ફ્રોડની વાત કરવાની છે, જે સાયબર ફ્રોડ સાયબર અપરાધીઓ માટે બહુ જ સહેલો છે, પરંતુ આપ પણ આ વિશે માહિતગાર છો. પરંતુ અફસોસ સાથે કહેવું પડે છે કે જ્યારે આ સાયબર ક્રાઇમ આપણી સાથે આચરવામાં આવે છે ત્યારે એ મૂળભૂત સિદ્ધાંતો કે મૂળભૂત વિગતો આપ ભૂલી જાઓ છો. અહીંયા અમે વાત કરી રહ્યા છીએ ક્યુઆર કોડની. આપ આ ઇમેજમાં જોઈ શકો છો કે કોઈ એક મોબાઈલ ફોનમાંથી ક્યુઆર કોડ સ્કેન થઈ રહ્યો છે. હવે અહીંયા જે વ્યક્તિ ક્યુઆર કોડ સ્કેન કરે છે એ પૈસા ચૂકવવા માટે સ્કેન કરે છે. એટલે કે જો આપ ક્યુઆર કોડ સ્કેન કરો છો તો આપ એ વ્યક્તિને પૈસા ચૂકવો છો જેનું આ ક્યુઆર કોડનું સ્ટીકર છે. તો અહીંયા આપે ધ્યાન એ રાખવાનું છે કે ક્યુઆર કોડ હંમેશા સ્કેન રૂપિયા ચૂકવવા માટે કરવામાં આવે છે, નહીં કે ક્યુઆર કોડ સ્કેન કરીને રૂપિયા મેળવવામાં આવે છે. જે વ્યક્તિ ક્યુઆર કોડ સ્કેન કરે છે એ રૂપિયા ચૂકવે છે. અહીંયા આપને વિશેષ આ બાબતની છણાવટ કરી દઈએ કે જ્યારે જ્યારે આપ શોપિંગ મોલમાં, કોઈ થિયેટર્સમાં કે કોઈ પણ જગ્યાએ, રેસ્ટોરન્ટમાં કે અન્ય કોઈ જગ્યાએ આપ ક્યુઆર કોડ સ્કેન કરીને જ્યારે નાણાં ચૂકવો છો તો આપ એક કે બે વસ્તુનું ધ્યાન રાખશો જેથી આપ છેતરપિંડીથી બચી શકો. હવે ઘણી બધી વાર એવું થતું હોય છે કે જે વ્યક્તિ કાઉન્ટર ઉપર બેઠી હોય છે, એ દુકાનનો કે રેસ્ટોરન્ટનો માલિક જે કાઉન્ટર ઉપર બેઠો હોય છે, એ કાઉન્ટર ઉપર ક્યુઆર કોડ ન હોવાને બદલે થોડું અલગ, થોડું દૂરની જગ્યાએ કોઈ જગ્યાએ એ સ્ટીકર ચોંટાડેલું હોય છે. જ્યારે આપ એ ક્યુઆર કોડ સ્કેન કરી આપનું બિલ ચૂકવો છો તો સૌથી પહેલા આપે એ ક્યુઆર કોડ સ્કેન કરી અને એ સ્કેન કર્યા પછી જે નામ આવે છે એ નામ પહેલા આપે એ દુકાનદારને બતાવવાનું છે કે આ ક્યુઆર કોડ સ્કેન કર્યો છે તો આ નામ છે એ આપનું કે આપની પેઢીનું જ નામ છે કે નહીં. એ દુકાનદાર હા પાડે પછી જ આપે એમાં એ એમાઉન્ટ ઇન્સર્ટ કરવાની છે. એ એમાઉન્ટ આપ ઇન્સર્ટ કરો પછી એ એમાઉન્ટ પ્રોપર આપના બિલ મુજબની જ છે કે નહીં એ એની પાસેથી જ વેરીફાઈ કરાવો અને પછી આપ પેના બટન ઉપર ટેપ કરો. અને હા, આટલું જ નહીં, પેના બટન ઉપર ટેપ કર્યા પછી એ ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થાય છે. એ દુકાનદારને કે એ પેઢીના માલિકને એનું તમારું ટ્રાન્ઝેક્શન, તમારી રકમ મળી જાય છે એની ખાતરી થાય પછી જ તમારે એ જગ્યા મૂકવાની છે. તો માટે જ્યારે જ્યારે ક્યુઆર કોડ કોઈ દૂર હોય એ વ્યક્તિની નજરથી કે અજાણી જગ્યાએ તમે ક્યુઆર કોડ સ્કેન કરો છો તો એ ક્યુઆર કોડ ખરેખર એ જ પેઢીનો કે એ જ વ્યક્તિનો છે કે નહીં એની ખાતરી કર્યા પછી જ તમારે નાણાં ચૂકવવા માટે આગળ વધવાનું છે છે. અમુક બાબતોનું ચોક્કસ ધ્યાન રાખશો જેથી આપ સાયબર ફ્રોડથી બચી શકો. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા.
આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.